છે અને કોન્ટ્રાક્ટરોએ અહીંયા આગળ નદી કિનારા ઉપર મોટું મંદિર પણ બનાવ્યું હતું એ લોકો, અને ત્યાર પછી એમનું કામ આખું પૂર્ણ થયું હતું.
શું થતું હતું શું પિલરને?
એ પિલર વારંવાર અંદર જતા રહેતા હતા, ઉપર ઉપર લેતા હતા, તે છતાં વારંવાર અંદર જતા રહેતા હતા. એ જે લેવરમાં આવવા જોઈતા હતા એ આવતા જ નતા.
હા, પછી?
ત્યાર પછી એમ એ લોકોએ માતાની માનતા રાખી, ત્યાર પછી એ પિલરનું કામ પૂર્ણ થઈ ગયું, ત્યાર પછી આખો બ્રિજનું કામ પણ પૂર્ણ થઈ ગયું.
જ્યારે પુલ બાંધતા હતા અને સફળતા નથી મળતી, પણ માતાજીનું મંદિર નાનું બાંધવાનું કહ્યું અને સફળતા મળી. એવી જ રીતે જે અત્યારે આ દુર્ઘટના બની છે, બ્રિજ તૂટ્યો છે અને જે લોકોના સાધનોને જીવ ગુમાયા છે અને હજુ જે બધા લાપતા છે અને કામ જલ્દી પૂરું થતું નથી, તો એ કામ જલ્દી પૂરું થાય અને એમની જે બધી સાધનો જલ્દીથી બહાર નીકળી જાય એના માટે જો અધિકારીઓ માતાજીને કોઈ ટેક રાખે અને માતાજીના દર્શન કરે કે માતાજી, આમાંથી અમે એક બે દિવસની અંદર સફળ રીતે બધું કાઢીને બહાર નીકળી જઈએ તો.